મિત્રો અમારા બીજા બ્લોગમાં આપનું સ્વાગત છે અને આજે પણ અમે એક નવી જ ગેમ લઈને આવ્યા છીએ પહેલા તો ટોટલ કપ છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ટોટલ દસ કપનો ઉપયોગ અમે કર્યો છે અને અહીંયા કારણે આપ જોઈ શકો છો કે ચાર ને ત્રણ સાત આ સાઈડ પણ સાત આ સાઈડ પણ સાત હવે હું આને કહીશ એ પ્રમાણે જે પણ આગળ આપણે વિડીયોમાં જોશું એ પ્રમાણે હવે તારે એવું કરવાનું છે કે હું કઉ એ પ્રમાણે કે અહીંયાથી ધારો કે એક કપ લીધો ધારો કે એક કપ લીધો તો બંને સાઈડ થવા આ સાઈડ પણ સાત ને આ સાઈડ પણ સાત એવી રીતના સેટિંગ કરવાનું છે એટલે કપ તારે લેવાનો છે કપ પણ બંને સાઈડ સાત સાત થવા પડે ચાલો કયો હવે ગમે સાઈડ થી કપ હટાવવાનું आ साइड हटा के साइड सात ना सात रह पड़े साइड गणतरी मार तो सात तो गणतरी साथ चलो बने साइड सात सात था

एक में कंप्लीट Hãy subscribe cho kênh Ghiền Mì Gõ không bỏ पर आवड़ी, आवड़ी क्या करी बताओ चलो 1 मिनट हां अभी चले इतनी है थी है, थी है, थी। ही थी एमएलए की थी एमएलए तो इतनी थी हां लो कर दे બે એમાં કરી નાખ્યું અને બે માં એ ફેર એકમાં આપણી જીત માં એની જીત તમે જો અમારો વિડીયો તમને કેવો લાગ્યો સારો લાગ્યો કરો અને અમારી ચેનલને કરો